હું જ્યોતિ અહિરે અને તમે જોઈ રહ્યા છો SM NEWS. તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડને ધારાસભ્ય પદથી સસ્પેન્ડ કરાતા આજ રોજ સુરત શહેર કોંગ્રેસ કમિટી દ્વારા સુરત શહેર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટીને બીજો એક ફટકો પડ્યો છે. અગાઉ ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. બીજી તરફ ખનીજ ચોરીના કેસમાં 2 વર્ષ 9 મહિનાની જેલની સજા પડતા વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડને ધારાસભ્ય પદથી સસ્પેન્ડ કર્યા હતા. તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડને સુત્રાપાડાની કોર્ટે ખનીજ ચોરીના કેસમાં 2 વર્ષ અને 9 મહિનાની સજા ફટકારી છે. સાથે જ કોર્ટે તેમને રૂપિયા 2500નો દંડ ફટકાર્યો છે. કોંગ્રેસના ધારાસભ્યને 1995ના વર્ષના સરકારી ગોચર જમીનમાંથી ખનીજની ચોરી કરવાના ગુનામાં સજા મળી છે. આ અંગેનો કેસ સુત્રાપાડાની કોર્ટમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો. આ કેસમાં કોર્ટે ભગવાન બારડને દોષિત જાહેર કરી સજા ફટકારી છે. ધારાસભ્ય ભગવાન બારડને સજા ફટકારવામાં આવતા તાલાલા પંથકમાં ચકચાર મચી ગઈ છે. આજરોજ તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડને સસ્પેન્ડ કરાતા સુરત શહેર કોંગ્રેસ કમિટીએ વિધાનસભાના અધ્યક્ષ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરી સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
તાલાલાના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડને જે રીતે સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ સસ્પેન્ડ કર્યા છે, કાયદાનો કોઈ પણ જાતનો અભ્યાસ કર્યા વિના તાનાશાહીથી, દાદાગીરીથી જે રીતે એમણે સસ્પેન્ડ કર્યા છે એ ચેલેન્જેબલ છે. 2 વર્ષ ને 9 મહિનાની સજા થઈ છે. કોર્ટમાં અપીલ પીરિયડ બાકી હતો અને એપેલેટ કોર્ટમાં જવાનો બાકી હોવા છતાં પણ કોઈપણ જાતનો ન્યાય આપવા વગર દ્વેષભાવથી પ્રેજ્યુડાઇઝ થઈને એમણે ભગવાનભાઈને જે સસ્પેન્ડ કર્યા છે. ભગવાનભાઈ અમારા એક કર્મઠ નેતા છે, આહિર સમાજના આગેવાન છે. આવનારી લોકસભામાં જુનાગઢ પંથકમાં ખૂબ જ એમનું વર્ચસ્વ છે, જેથી જુનાગઢ સીટમાં એ એમને ભાજપને જીતવાના ફાંફા પડી ગયા છે અને ભાજપ બોખલાઈ ગયું છે. ત્યારે એક પછી એક કોંગ્રેસના ધારાસભ્યોને તોડફોડ કરીને અને હોર્સ ટ્રેડિંગ કરીને એમના પક્ષમાં લઈ જવાનું શરૂઆત કરી છે. અને આ રીતે દાદાગીરી કરીને ભાજપ પક્ષ આવનારી લોકસભામાં પોતાનું વર્ચસ્વ જમાવવા માટે ફાંફા મારી રહ્યું છે. ત્યારે કોંગ્રેસે દરેક જિલ્લામાં જે ધરણાનો કાર્યક્રમ આપ્યો છે એને અમે આગળ વધારીએ છીએ અને જસાભાઈને કોર્ટમાં પણ ન્યાય મળશે એ દિશામાં પણ પગલાં ભરી રહ્યા છે. એની સામે કોંગ્રેસનો એક જ વાત છે કે એક જ પક્ષમાં બે કાટલાની વાત થાય ત્યારે ભાજપના બાબુભાઈ બોખીરિયાને 3 વર્ષની સજા થઈ હોવા છતાં પણ કોઈક ને કોઈક બહાના હેઠળ એમને બચાવી લેવાયા અને અમારા ધારાસભ્ય ભગવાનભાઈ બારડને જે રીતે 2 વર્ષને 9 મહિનાની સજા થઈ છે એ ચેલેન્જેબલ છે, ઉપલી કોર્ટમાં જવાના છે, છતાં પણ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એ હું માનું છું કે ખૂબ જ અન્યાયી પગલું છે અને ભગવાનભાઈને ખૂબ જ અન્યાય થયો છે અને ભગવાનભાઈની આ લડાઈમાં અમે રાજકીય રીતે અને ન્યાયિક રીતે પણ એમની સાથે રહેવાના છીએ. Thank you very much.